આ કેદુની નીચના પેટની આવી છે, હજી મારે હંધુય કરવું પડે, વાળવું ને હંધુય. કેવા દે મને આ હજી નકરી મારે કાંઈ કરતી જ નથી નીચના પેટની.
હું નકરા સંભળા સંભળા કરો છો, નહીં વાળું તમારે વાળ નખાય એટલી બધી હોય ને તો
તો કાંઈ જોઈએ આવી છે હું ઢહડું છું.
તો કરાય તમારે હોતા કામ, મારે એકલા ન કરવાનું હોય કાંઈ.
તે શું કર્યું આજે હજી?
બધું કામ કરું છું.
આવી હે પાછી કેદુની લઈ આલી હે.
તમે લઈ હાલ્યા છો.
કાંઈ કરવું જ નહીં, ઘરનું ખાટલામાં નકરું ટીવી જોયા રાખવી.
ટીવી જોવી પડે મારે, રોજ સિરિયલ જોવી પડે, તને શું ખબર પડે?
હાલ હવે ની આવી છો નીચના પેટની મારી હામી થાશો.
તો કોઈને સામે થાય, તમારે સામે ન થાય.
હજી તારે સુધી તારા જેઠે આમાં નથી બોલ્યા.
પણ તમે કરો છો જેવું સામું ન બોલે.
હા દે તાર જેઠને કયા દઉં હંધું.
હા પણ આવા જો ચા બીક લાગે તમારી બે ની વળે.
આ આવી તેની ઘરે ભોતકા એકી નકરી બોલ બોલ કરે છે.
હા પણ તમે બહુ રહ્યા ને રૂપનો કટકો, પણ આમ ખોદા ન મારતા હો.
પણ નીચની જાને અરે તો મારતી દેવો લઈ આલી હો કેદુની આવી કરી.
લે લે તમે લઈ હાલ્યા નકરા બોલ બોલ છોટા છો તારે કેરના.
આ દે તાર જેઠને હંધું કહી દઉં.
આવા જો લ્યો તે
આલી છો કેદુની.
તું જાને હવે નકર હવે
હા હા તાર જેઠ પાણી વાળા જે ન જાવ છું.
તમારો વાળો આમ જો ઢોર સારો એને કહી દઉં.
એટલે પાણી લાઈટે વહી ગઈ ને ઘરે મારો દીકરો દેકારો થાય છે, નાનો કઈ સમજતો નથી. એની બાઈ આવીને ક્યારનો ડખો હાલે. આ આવી
તમારે બધી સમજાવે જોઈએ નકરી લવ લવ જ કરે છે.
તો આ શું થયું? હું લેવા પણ લવ લવ કરે, તું કાંઈક બોલતી હો
મેં કાંઈ નહીં, મેં વાળવાનું ખાલી કીધું તો વાળવું કાંઈ નહીં, આખો દી ટીવી જોઈ આખો દી, નકરું ઘરમાં જ પડ્યું રહેવું છે.
આખો દી. તે નાના કાંઈક કેવું જોઈશે હવે, નહીં હાલે નકર.
તમે પાંચ મિનિટ કયો હાલો તે તમે એને કાંઈ તમારા ભાઈને કહેતા જ નથી.
હા તે હાલ. અરે કહી દો, અને એ નો સમજે ને તો મોટા ને કેવી સરપંચ ને.
કીધું હોય તો આ દી મારે ન જોવા પડે.
ખાઈ લે, ગાયા ઘા ખાઈ લે, એટલે ઘરે જ આવવું છે.
એ તે શું કરો છો?
આ તું જોઈતી નથી, ઢોર સારું છું.
આ ઘરે તમારા ભાઈ બેન કહી દો નકરા ડખાત કરે મારે હારે, લવ લવ જ કરે સોટે છે.
તો મોટા ન કીધું
મોટો ના ક્યાં છે તમાર ભાઈ?
કે મારે આવવું પડશે?
હા તમે આવો ના,
હાલ તે હાલ, મોટા એ જગ્યા છે હાલ. હા હવે ભારે કરી હાલ બાજવાનું થઈ ગયું.
સમજાઈ દીજો કાક એને.
સમજાય દઉં.
હાલ હાલ.
જો મરી હાલી હવે
હા નાનો હેલો આવે છે.
એટલે હું લપ છે
હા તાર ઘરના એમ કે છે વાળતી નથી, નકરી ટીવી જોવે છે.
હે? તું ટીવી જોવે?
કે કાંઈ બધું કામ કરો તોય એને એમ થાય છે વળે.
આ તાર
તમે એના વેતા છો, વેતા પેલા
હું આમાં હું વાંધો છે?
હું તમે ટીવી જોઈશે ને કામે નહીં કરે લ્યો.
તું તાર ઘરના સમજાય, આપણું મોટું ઘર હતું અને મારે ભાઈ પાંચ જણા બે હતા હતા કોઈ બે હવા રાજી નથી. રોજ ના રોજ આપણા ઘરે ડખા થાય.
પણ એમ નહીં
પછી તાર હો ના લીધે જ બે આવતા.
લે તો આ આજે હતી તાર ભાભી હતી, આજે હતી ડખો થયો તાર ઘર.
કા બધી વાંકા વળી હતા.
હા ભાઈ તાર ઘરના આયા પછી ડખો થવા મળ્યો.
પણ હકે છે ને મને તોય રોટલો ખાવાનો નથી મળતો.
પણ ત્યારે કોઈ બાજે એવું હતું નહીં તમારી પાસે, અત્યારે ભાળી ગયા છો, લઈ આયલા છો.
પણ આ આયા કા ગરી જો હોવના.
હા
તો પેલા લગ્ન નતા થયા તો ત્યારે કેવો હકે રહેતો હતો.
હા, અરે ત્યારે આપણે કેમ કરતો હતો
અત્યારે અત્યારે વહુના પડખામાં ગરી ગયો.
તું? એટલે તાર ઘરના સમજાય ને કે પડખામાં પડખામાં ન પીડ્યો રહ્યો તો.
પણ એ મારી હો, હું જ્યાં કરું એ તાર નહીં જોવાનું.
આ ઘરાણા લાખો રૂપિયાના લઈ દીધા, હંધુ લઈ દીધું, મને કાંઈ ન લઈ દીધું.
કા અમે નથી ભાગ ભર્યો તમારા ઘરાણામાં?
લે
હું ભર્યો તો
રાત દી હીરા ગયા, રાત દી
હા, બધો ભાવ કર્યો હતો.
ત્યારે તમે ઢો ઓલા ગધાડા સારવા જતા હતા.
ગધાડા કાંઈ નહીં, તારી માં ઢોર હતા.
તને કે ભાઈ આપણે પેલા હતા ઢોર સારવા મોકલતા હતા અને તું તું માંગેલા કપડા લઈ દેતા હતા, અને અત્યારે તું હામો થાસ?
પણ તું ચાર પાડે વેચીને બધા પણ ચાર પૂછ, આ પૂછ મારા ભાઈને, ચાર પાડે વેચીને પૈસા બધા વાપરી નાખ્યા.
બાયડી નો થઈ ગયો, બાયડી નો તમાર ભાઈ.
મને કીધું નથી હાચે ખોટે.
તારા લગન એમ નામ નથી કર્યા.
કા મારા લગન
આ ડોકમાં નાખ્યું એમને લાવ્યું હે.
ઈ તમારે
આ બધું છે તો
આ નથી તમારા બાપનું કાંઈ.
છે
જો આ અત્યારે છે તો હું છે તો
આ તમારા બાપ બાપ નું કરે.
એમને આને પહેર્યું છે કે કબાટમાં ન મુકાય, પહેરાય આપણે.
હા, પહેરવાનું છે.
પણ પહેરાય ને આ છે તો ઘૂસતા મારે તાર ઘરના, સમજાય?
હાથી માર એટલે મારી લે
લે
મને અડધું ટોલું સોનું લઈ દીધું છે.
તું દાંત કાઢ ના બરોબર. ઘરાણા ઉતારી દીજે આપણે જોતા ઘરાણા બીજા કરાય દે.
હા દઈ દીજો અંદાય
માય મારવા ઘરેણા.
અને જમીન એને દેવાનું નોખો કરી દેવાનો, ભૂયો થઈ જાય જ્યાં જાય ને
એમ
હા, હું લેવા જમીન
જા.
નો હાલે. તાર બાપુ ની એકલા ની હતી.
હું કામ નો દે?
ક્યાંક રાખવા આવ્યું છે ભાગ્યું
હા હા, અમે હું લે તને મોટો કર્યો ને તારા લગ્ન કર્યા પર હામો ને હામો લાભ લાભ કરે.
અરે તમે જાયજો, અમે શું લેવા જાવી? કા તાર લગન થયા ક્યારે મેં પૈસા નથી દીધા?
દૂધી.
લે લગ્ન કર્યા આ અહીંયા આ સ્ટાઈલ નું છે ને અત્યારે આવડો છે ને પાછો લગ્ન લગ્ન કરે.
હા
પણ લગન તો હોય જ ને, તારે કર્યા ક્યારે મેં પૈસા દીધા તા? લે ના, બાકી કામ નહીં કરે જા.
અત્યારે ડૂટો નથી ખીલ્યો તારો. હા લે કામ તો કરવું પડશે, અહીંયા રહેવું ને તો કામ કરવું જ પડશે તમારે.
હા, નહીં જ કરવું કામ. તમે નોખા થઈ જાવ, નોખા થઈ જાવ તો વ્યાજ જાવ અહીંથી.
અરે તમે અહીંયા જાઓ.
એટલે ભાઈ હું છે તમારા ડખો હું છે ભાઈ?
પણ હામી હું બોલ તો તારી ભોજકાઈ હતી.
આને સમજાવો ને, આ બે લબ લબ જ સોટ્યા.
એટલે હું છે તમારો ડખો?
હા એટલે અમે આયા ને
એટલે આખું ગામ માથે તમે લીધું.
લે તને આ કેદું ના ઓલા નાના
એટલે ક્યાંક પાડોશી હારા હોય ને તો પાંચ ગુણ હોય.
સાંભળો તમને હું કહું, નાના પરણ્યો ને કેરનો એ વહુ નું કયું કરે, અમારું કઈ તું કરતો જ નથી.
હા હા હા.
હો નું બધું કયું
એટલે ભાઈ એ તો તમારે સમજાય, તું મોટો શક નથી, તારે સમજાય આ નાનો છે
હા
પણ
એટલે એકા બીજાને રે ખમવો પડે.
પણ ખમ્મી સીવી તોય.
મોટો મોટો કરી કરીને તો હંધુ દઈ તો દીધું.
અરે
ભાઈ ભાઈઓ વાડા વાડા જ હોય, ભાઈઓ નથી વાડા વાડાના.
પણ વાડો હોય એના એમાં થમ
પણ એમ નહીં, આ જોવો, આ જોવો તમે કેવડા મોટા વડીલ છે, જો લાગ માથે જ કાઢ્યા વગર રખડે.
એ ભાઈ અત્યારે ફેશન છે ભાઈ.
ફેશન નહીં આવી જ કેદું ને બોલે કરીને તાર ભાઈ ભાઈ તને નથી ખબર
ફેશન મારે કઢવી નાખી છે લે.
એમ ગઠવાય ને.
કા હું લેવા લે?
કા હું લેવા?
અત્યારે હવે નો સારું લાગે એટલે છે ને આમ.
એટલે એ છે ભાઈ મોટા ઘરની એને બોલી કરીને તને કે ખબર તો છે તાર ભાઈ બોલી કરી લાજ નહીં કાઢું.
પણ મોટા ઘરની વાત રાખ, તાર ઘરે જા.
એટલે ભાઈ એ તો હારું
એ તો મારા ઘરે જ રાખી.
આ હારા ઘરે રેવાય, ઘર જમાય
ધીરે આમ જો એ તમે ભાઈ
એ
નો રેવાય.
માં ઘરે
શિવલી તું બોલ.
એ આમ લાંબા વાત કરી માં તું.
રહ્યો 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 બાદો માં ઘરે રહ્યો.
અને તું શું બીજ વહુ નું
હવે હવે
અને તું બાપનું મું છું.
કયો કરે? વહુ નું
લે, આમ ભાગી રહ્યો. એ હું ખાવા?
જો તમારું રાખે છે.
પણ મને એટલે ભાઈ, અમે તો તમને વારવા આવ્યા હોય, નોખા પાડવા આવ્યા હોય, એ તમારે સત્તા બોલ્યું કરવાનું.
પણ આ સમજે એમ જ નથી.
આ કોણ સમજાય એમ નથી.
એ હું પાંચ જણા તમને ભેગા કરી દઉં, તમારે સમાધાન થતું હોય તો કરી દઉં.
હા, અને સમાધાન થાય છે. જો મારા વહુને ઘરાણું એકેય નથી અને એના નાના વહુને સમજ.
હા, પાંચ મોટા વડીલ નિર્ણય કરે ને એ જ થાય, એ એક જ ન હાલે તમારું.
હા હા, એ તો આપણે કરવાનો છે.
હાલો, હું એકાબીજાના ફોન કરું છું.
બધાયનો હરખે હરખો ભાગ પડવો જોઈએ બેયનો.
અને ગાડીનો અડધો ભાગ પાડી દેવો.
આ તે ભલે પાડવો પડે લે, આ
ભલે મારે ટાયર જ આવે.
ગાડી લેકે જાતે હો.
તે ભલે મારે આગલું ટાયર આવે લે.
એ પા તું બાપા હેઠી બે ને
હેઠા બે બધા નો.
કટકા કઈ નાખવા બે ભાગ લઈ લેજે
લે
બે ઇન્ડર કીધે તો અડધો જ પડશે જા.
મોયલો ભાગ તું.
એ ભાઈ જો બાજુ, હું જાઉં છું, પાંચ જણા બેરી ગયો.
બધે પાડી દેવો છે.
આ તમે બોલાવતા જાઓ.
હા,
ગાડીના ભાગ પાડી દેવા આપણે.
એક ટાયર અમારું ને એક તમારું.
અને તું આમ તો તું તો બાઈ નું કામ કરે
ટાયર બાયર કાંઈ ને
અને
ને
આજે હજાર કાપી નાખો.
તું તું બાય નો મુઓ છો હાવ.
તું છો. અને તારે જે કરવું કરે. મેં વાડીએ જ આવી છે ગાને એટલે હું ઢોરને પાણી પાતાવી અને પછી પછી
હા,
ઈ મેં પાય દીધું પાણી, તારી ઘોડે
મો
આને રીજે
નથી.
આ તો હાલ મોટર બંધ કરી આવી આને.
ધોરાઈ મીરી જશે, પૂજન થશે. હાલો
અને આ રહ્યો ને મોટા આવી જાય.
અને તું પાણી વાળવા જાસ ને આમ નાલામ તારું બાપ જાય છે, ધ્યાન નથી
વાઘરી,
જો બાપ હમાણે બાપ હમાણે મોટો છો, તારા બાપ
રાખતો. પણ મોટો હોય તો
તારો બાપ તો એનો
ઠેકાણે છો.
હું છે એમ લે, એમ હાથ લાંબા
બાપ નોખો હે.
એ આમ આ ગાયરો તમે આમ આ
ટૂંકા કરી માર તું.
બસ
ગાયરો
તું છે બે આગી ને.
લે
લે લે
બસ બસ, હાલ હાલ એમ જો કોણ થાય.
લે મૂકને ઝાપટ જાય હતી.
વાત શરમ જ નથી આ બે ના કામ.
તને તમને નથી.
નીકળો હાલો.
તને નથી તને
ગામમાં ભાઈઓમાં જો હપ હોય ને, એક ઠેકાણા તારે ઝઘડો થયો બે ભાઈ ભાઈ ને, એટલે હું તમને જાણ કરવા આવ્યો છું કે જો તમારથી વડીલ છો તમે, તો તમે સમાધાન કરી શકો કે ન કરી શકો?
ઘરે જાય ને
તો હાલો, હું બિચારે સમાધાન તો કરાવવું પડે.
એના ભાઈ ભાઈ સારું થતું આપણે શું વાંધો?
તો હાલો
હાલો હાલો.
હાલો હાલો,
હાલો.
ગામના આગેવાન છે અમારે રહ્યા બધા.
હા ભાઈ, હાલો બરકીના ક્યાં ગયા તમારા ભાઈ નહીં બધા?
આવો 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 આવો,
આવો આવો.
હાલો, વાડીએ ગયા છે ને?
વાડીએ ગયા.
હાલો હાલો, ના જાવ એટલે
હાલો હાલો, તે વાડીએ જઈને
હાલો હાલો.
સમાધાન થઈ જાય. હાલો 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 હાલો.
વાતચીત કરવી બધી.
એના તમે કાંઈક સમજાવી દીજો.
તો હું કઉ છું, હમણાં ઓલા ગામના પાંચ જણા મોટા મોટા આવશે ને, તો ઓલી કૂતરી આપણી નકરી સાવી જ ભરાવશે.
હું આવો આવો સરપંચ આયા.
ઓ આયા
બેહો ખાટલે, ખાટલે બેહો,
રામ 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 રામ.
બેહો બેહો.
બેહો બેહો ખાટલે ખાટલે બેહો.
ખાટલે ખાટલે બેહો. બેહો બેહો.
હા બેહો બેહો.
પેલો નનકો ક્યાં ગયો?
ઓ ના રહ્યો,
બેસે ને બે હામા હામા બે હારો, બે આ આ વચમાં બે હારો, આ વચમાં બે હારો.
આ બે હારા વચમાં બે હાલો.
બસ.
હું ભાઈ તમારે ડખો હે?
આ રહ્યો ભાઈ, પૂછો ને.
હે, હું ડખો હે?
ડખો કાંઈ નહીં, આ એની વહુ નગરી ક્યાં ક્યાં કરે, મારી વહુ મેણા જ મારે.
વાહ વાહ, હું કરો છો હે?
અરે તો તું મોટા છે, તું ઘરે બેઠી બે.
એમ જો તો કાંઈ બોલવાનું
આ ભાઈઓને ન બોલવાનું
અમારે નો વશમાં
ભાન છે?
હોય, ભાઈઓ ન બોલવાનું હોય.
બેન બોલાય.
ગામના મોટા આગેવાન આયા છે, બોલો છો વચમાં.
એને શરૂઆત કરી પેલા, આમ નથી કરતા, નામ નથી કરતા, ઢીકણું નથી કરતા, ફલાણું નથી કરતા.
હવે જે હોય,
એ ભાઈ, તાર
બસ હવે તમને ઘરે
હવે જે હોય ને પતાવી દો.
ઘરના કઈ કે
શું કે
આ ગામના આગેવાન એ નામ કે બોલે છે, ઉસાવજ ન થવો પડે તો વાંધો ને.
પણ ઓ ના પાડે, હવે નહીં બોલે બાપા.
ઈ ઘડીક જ એમ કરશે, હમણાં તમે જાશો ને એટલે પાછી બાજુ આવશે.
હા
હવે ન બાજે.
પણ તમાર
તમે કાંઈ બોલતા જ નથી, એની કોઈને થાવ છો.
જોવો તો જોવો તો
એ
એ હવે ન
એના ભાઈડા
તમારે એમ પૂછતા નો મરાય.
બોલે ને હવે એકા બીજા સા પાણી પી લ્યો.
સા પાણી હું પીવે પેલા એને ક્યાં ભાગ તો કાંઈ દેવાનો થતો નથી ભાઈ, ભેગો
ભાગ તો ભાઈએ
એમ નો હાલે.
રહ્યો
ભાગ દેવો પડે.
હા, હું લેવા એમ નો હાલે, તમે નો ભાગ રાખતા, અમને દઈ દો.
જે વસ્તુ મજારો હોય ને
ભાઈ તો આ જો બાય બોલે છે તો ભાઈ નો બોલવો પડે,
ઈ કેવું બોલે છે?
આ ભાગ તો અમારે લેવા જ હોય ને, લે અમારા છોકરાને શું કરવું પછી?
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. પેલા બાજી લેવા દો, પેલા બાજી લ્યો.
પેલા તમે બાજી લેવા દો એને, તમે બાજી લ્યો.
ભાગ તો હરખે હરખા જ પડશે. જા, એમ નો હાલે.
કાંઈ નહીં પડે ભાગ.
તારું કઈ એકલા નથી, તારું એકલા નું.
હા બધું મારે તારા ડો તને નાને મોટો કર્યો, તને ક્યાં ક્યાર નો કહું છું.
જો
આ તાર બાપુ એકલા ના હતા કાંઈ?
એમ નહીં, એટલે એમ નહીં,
જો આને સમજાવો, વોવ છે વોવ.
ભાઈને ન બોલાય.
ના નાનો નાનો હતો ત્યારે દૂધની ચોટીએ દૂધ પાતા હતા,
સાંભળો સાંભળો સાંભળો. જો તો આ આપણા
હા
એ ભૂલી ગયો?
ગામના મોટા આગેવાન અને બાયું આપણો વારો નહીં થવા દો.
કાંઈ આબરૂ જ નહીં આપણે
આપણે આવું શું કામનું?
આ બે માણસ છે જેવા.
આપણે આવું શું કામ? તો
તું તારી બાયડીને કે
હા બોલો.
હું કહું એમ કરો, તમારે નોખું થવું છે, શું કરવાનું
હા તેમ કયો એમ કરી દઉં. હાલો ને ભેગું જ રહેવું છે, હાલતું હોય તો.
તારે ભાઈ?
નોખો થઈ જવું આમાં.
નોખું થઈ જાવ. કેટલી જમીન છે તમારી પાસે?
હા પસાવી ઘા
તો બે પછી પછી લઈ લ્યો.
પછી નહીં મળે, વેજ મળશે.
એમ ભાઈ કાયદેસર પછી પછી જ આવે બે.
હા ભાઈ તેમ કયો એમ હાલો.
કાયદેસર થતું હોય એમ કરો.
મકાન કેટલા છે? મકાન પાંચ.
મકાન પાંચ. હા હા
તો એમ કરો, એક મકાન છે ને વેચી નાખો.
વેસવું નથી એમ વેસવા.
મારે પાંચ છે ને, અને પચાસ વીઘા જમીન, ત્રીસ વીઘા જમીન તારી, અને આ નાના નાના ત્રણ મકાન અને વીસ વીઘા જમીન, બે મકાન તારા અને ત્રીસ વીઘા જમીન.
હા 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 તે વાંધો ને, હા તે વાંધો ને, પૂછ દો એને.
રેડે ને ભાઈ?
રેડી રેડી.
પણ ગાડીનો તમારે લોસો છે એમ.
હવે એક
હા, ગાડી
પણ એમ કરો ને, એ કાંઈ ભાઈ તું પૈસા લઈ લે, કા ઈ તને પૈસા દઈ દે. તો
એ પૈસા દે હું ક્યાં ના પાડું?
હા તે હા દઈ દે, કાલ દઈ દે
તું પૈસા દઈ દે
કાલ તને પૈસા દઈ
પાકો ને.
પાકો.
દેશે ગાડીના, બરોબર?
હાલો સા પાણી પાઈ દો, હાલો, એટલે સમાધાન થઈ જાય.
હા, સા પાણી પી લ્યો અને હવે તમે હો હો
હા હાલો મળો.
બાતા બોલતા રે ભગવાન
ઘરના તણે
અને
કરી.
હા હા,
બાયુને વશમાં ઓછું બોલાય, પાંચ માણસો આયા હોય ને રાડી ઓછું નખાય બાપા.
લાવો લાવો, તમારે નથી દેવું.
પેલા તારા ભાઈને જ ગુડ.
હાલે.
જો ના ભાઈ છો હવે તો બોલતા છે
એ ભાઈ છે ભાઈ, જવા દો ને જે થયું ઈ.
મોટા આયા છે તું કર બોલતા છે આવ કાંઈક મોટાની રાખ તું થોડી.
લા લા, બસ બસ.
એમ સા નહીં.
હવે તો એમ રજા લેવી તો એમ હવે ભાગી હેવી.
હવે હવે
હવે જો
હવે બાસ્તા બોલતા
નીકળીએ છીએ, હવે બાજતા
બાદશાહ
નહીં.
બોલતા નહીં.
બોલતા ને તારે તારું કરવાનું, તારે ભાઈ તારું કરવાનું, બરોબર?
હા હાલો હાલો, હવન કરી હાલો, નોખા પડો.
હાલો આપણે ઘરે
હાલે હાલ આપણે હાલ.
હાલો હાલો હાલો.
હાલો.
તમે એને તોય વધારે આપી દીધું.
વધારે નહીં, પાંચ વીઘા જમીન આપણે વધારે આવી છે, એક મકાન હતું.
એને હોય પંદર વીઘા જ હોય નીચલા પેટની ને.
હજી તારે લે ઉભું રહ્યો છે બાજવાનો. એ કાલ બાજ લઈશું. હાલ હાલ ધંધા જા હવે.
આ વાંદરો જેવો છે.
ભાભાને આ મારી દીકરી લોહી જ નહીં સડવા દે.